રાજકોટ શહેરની ધાર્મિક ધરોહર અને આસ્થાનું એક અગત્યનું કેન્દ્ર છે ભીચરી માતાજીનું મંદિર. આ મંદિર રાજકોટ શહેરના દક્ષિણ ભાગે આવેલું છે અને દરરોજ હજારો ભક્તો અહીં માતાજીના દર્શન કરવા આવે છે. ભીચરી માતાજીનો ઇતિહાસ ખૂબ જ પ્રાચીન અને લોકાસ્થાથી ભરેલો છે. અહીંની માતાજીને ભીચરી મા તરીકે ઓળખવામાં આવે છે અને લોકો તેમને શક્તિની સ્વરૂપા, દુઃખ દર્દ દૂર કરનારી અને રક્ષણ આપનારી માતા તરીકે પૂજે છે. પ્રાચીન શરૂઆત. ભીચરી માતાજીનો ઉદ્ભવ કેટલાય સદીઓ પહેલાંનો માનવામાં આવે છે. લોકવાર્તાઓ મુજબ, અહીં પહેલા એક નાના ગામમાં એક ચરાણ પરિવાર રહેતો હતો. આ પરિવારમાં એક વડીલ સ્ત્રીએ એક રાત્રે સ્વપ્નમાં દેવીનું દર્શન કર્યું. દેવીએ કહ્યું કે, હું આ ધરતી નીચે વસું છું. મને બહાર કાઢી મારી સ્થાપના કર. સવારે તે સ્ત્રીએ પરિવારને આ વાત કહી અને જે સ્થાન બતાવ્યું ત્યાં ખોદકામ શરૂ કર્યું. ખોદતા ખોદતા ત્યાં એક શિલા સ્વરૂપે માતાજીની પ્રતિમા મળી આવી. એ પ્રતિમાને પવિત્ર ગણાવી ત્યાં જ નાનું મંદિર બાંધી દેવામાં આવ્યું. આ રીતે ભીચરી માતાજીનું પ્રાચીન સ્થાન સ્થાપિત થયું. નામનું કારણ. ભીચરી નામ અંગે પણ લોકવાર્તાઓ પ્રચલિત છે. કહેવાય છે કે માતાજી ભક્તોની ભીખ રૂપે ભક્તિ, શ્રદ્ધા અને પ્રેમ સ્વીકારતી હતી, એટલે તેમને ભીચરી માતા તરીકે ઓળખવામાં આવવા લાગી. બીજી માન્યતા મુજબ, આ વિસ્તાર પહેલા ભીચર ગામ તરીકે ઓળખાતો હતો અને ત્યાંથી જ માતાજીના નામ સાથે ભીચરી જોડાયું. મંદિર સ્થાનની વિશેષતા. ભીચરી માતાજીનું મંદિર આજના સમયમાં એક વિશાળ પરિસર ધરાવે છે. અહીં સુંદર શિલ્પકામવાળું મુખ્ય મંદિર છે, જ્યાં માતાજીની શિલારૂપી પ્રતિમા સ્થાપિત છે. દરરોજ પ્રાતઃકાળે અને સાંજે આરતી થાય છે, જેમાં ભક્તો મોટી સંખ્યામાં જોડાય છે. મંદિરની આસપાસની વાતાવરણમાં એક વિશેષ આધ્યાત્મિક શાંતિ અનુભવાય છે. માતાજી પ્રત્યેની ભક્તિ. રાજકોટ અને આસપાસના લોકો માટે ભીચરી માતાજી વિશ્વાસની જીવંત પ્રતિમા છે. કોઈને સંતાન પ્રાપ્તિની ઈચ્છા હોય, કોઈના ઘરમાં વિવાદ હોય કે કોઈ બીમારીથી પીડાતો હોય, બધા માતાજીના ચરણોમાં માથું નમાવે છે. ભક્તો કહે છે કે જે હૃદયપૂર્વક ભીચરી માતાજીને પ્રાર્થના કરે છે, તેના બધા કષ્ટ દૂર થાય છે.
ચૈત્ર નવરાત્રિનો મેળો. દર વર્ષે ચૈત્ર અને આશ્વિન નવરાત્રિ દરમિયાન ભીચરી માતાજીના મંદિરમાં વિશાળ મેળો ભરાય છે. રાજકોટ અને સૌરાષ્ટ્રના ખૂણે ખૂણેથી ભક્તો અહીં ઉમટી પડે છે. 9 દિવસ સુધી માતાજીની આરાધના, ગરબા, ભજન કીર્તન અને અખંડ દિવાડાની ઉજવણી થાય છે. મંદિરમાં આ દિવસોમાં અતિ સુંદર સજાવટ થાય છે. ભક્તો માતાજીને ચણાની અને ખીચડીની ભોગ લગાવે છે. સામાજિક સેવા અને ધર્મકાર્ય. ભીચરી માતાજીના ટ્રસ્ટ દ્વારા અનેક ધાર્મિક તથા સામાજિક સેવાઓ પણ કરવામાં આવે છે. મંદિરમાં નિયમિત રીતે અન્નક્ષેત્ર, દર્દીઓને દવા વિતરણ અને ગૌશાળા સંચાલન જેવી પ્રવૃત્તિઓ ચાલે છે. અહીં કોઈ પણ ભક્ત ભૂખ્યો ન રહે તે માટે દૈનિક પ્રસાદ વ્યવસ્થા પણ છે. આધ્યાત્મિક અનુભવો. ઘણા ભક્તોએ પોતાના અનુભવોમાં જણાવ્યું છે કે ભીચરી માતાજીના દર્શન પછી તેમની જીવનની મુશ્કેલીઓ દૂર થઈ ગઈ. કોઈએ વેપારમાં વૃદ્ધિ મેળવી, કોઈએ બીમારીમાંથી મુક્તિ મેળવી, તો કોઈને માનસિક શાંતિ મળી. માતાજીનું આ સ્થાન માત્ર મંદિર નથી, પણ આસ્થાનું શક્તિ કેન્દ્ર છે. આજનો વિકાસ. આજના સમયમાં ભીચરી માતાજીનું મંદિર આધુનિક સુવિધાઓથી સજ્જ છે. વિશાળ પરિસર, યાત્રાળુઓ માટે આરામગૃહ, પ્રસાદાલય અને પાર્કિંગની સુવિધા છે. સરકાર અને સ્થાનિક સંસ્થાઓના સહયોગથી મંદિરનું સંરક્ષણ અને વિકાસ ચાલુ છે. સમાપન. ભીચરી માતાજીનો ઇતિહાસ માત્ર એક ધાર્મિક કથા નથી, પરંતુ તે લોકશ્રદ્ધા, સંસ્કૃતિ અને પરંપરાનો જીવંત પ્રતિબિંબ છે. રાજકોટની ધરતી પર માતાજીનું આ સ્થાન ભક્તિની અવિનાશી જ્યોત સમાન છે. જે કોઈ પણ ભક્ત શ્રદ્ધાપૂર્વક અહીં આવે છે, તે મનની શાંતિ, આશીર્વાદ અને સકારાત્મક શક્તિનો અનુભવ કરી જાય છે. ભીચરી માતાજી સર્વ ભક્તોને આશીર્વાદ આપે અને સૌના જીવનમાં સુખ શાંતિ પ્રસરે એવી હાર્દિક પ્રાર્થના.